રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો આરોપી બન્યા છે આ મંત્રી સચિવાલયમાંથી સતત ગાયબ સરકારની ઊંઘ પણ ઉડાડી છે અને સરકાર છે તેમની ઇજ્જત પર કરી છે કેમ કે આ મંત્રી પોતે સરકારનો હિસ્સો છે હવે મામલે વિપક્ષ છે તે પણ આ સરકારને ઘેરી રહ્યા છે અને આજ ગાંધીનગરમાંથી અમિત ચાવડાએ આજે અનેક પ્રકારના ખુલાસા કર્યા છે વૈષ્ણવજન તેને કહીએ જે પીડ પર નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ હું છું આપની સાથે તૌફિક ગાંચી દાહોદ જિલ્લો છે આ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના ધારાસભ્ય છે બચુ ખાબળ આ બચુ ખાબળ વીસ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની રાજનીતિના સાથે સંકળાયેલા છે અને તેમના બંને પુત્રો બળવંત ખાબળ અને કિરણ ખાબળ તે બંને મનરેગા કૌભાંડમાં કરોડો રૂપિયાના કૌભાંડના કેસમાં આરોપી બને છે જેલમાં જાય છે અને આ મામલે હવે સરકાર પોતે મુસીબતમાં મુકાય છે કેમ કે સરકારનો જ એક હિસ્સો રાજ્યક્ષા પંચાયત ગંગાજળ હેઠળ આ મંત્રીઓને પણ હવે ઘર ભેગા કરો અને ગાંધીનગરથી જ કોંગ્રેસના જ વિપક્ષના નેતા અમિત ચાવડાએ પણ આજે આજ જ ઘેરવા માટે અનેક પ્રકારના ખુલાસા કર્યા છે રાજ્ય સરકારના મંત્રી બજુભાઈ ખાબરના બે બે પુત્રો જે કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયાનું બહાર આવ્યું છે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર તો ખાલી દેવગઢ બારીયા ધાનપુરના થોડા જ ગામોમાં થયો છે દાહોદ જિલ્લાની તપાસ થાય તો એક હજાર કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાવવાનો છે પણ સરકાર હજુ બચાવી રહી છે મંત્રી એમના પરિવાર અને બાકીના મિત્રોને પણ હવે એવો જ બીજો કિસ્સો પંચમહાલ જિલ્લાનો પણ બહાર આવ્યો છે કારણ કે આ ભાજપના ભ્રષ્ટાચારીઓ કોઈ એક તાલુકા કે એક જિલ્લામાં નથી આખા ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારની તપાસ થાય તો બધી જ જગ્યાએ ભાજપના મળતિયાઓ પકડાશે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે તાલુકાના ગ્રામ પંચાયતો છે ફક્ત બેતાલીસ આખા તાલુકાની પંચમહાલ જિલ્લામાં જોઈએ તો ઓગણ જિલ્લા પંચાયત બેઠકો છે એમાં આખો જાંબુઘોડા તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ હજારની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવેશ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચ્ચીસ સુધીના અને આ જાંબુઘોડા તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટિરિયલ પાર્ટ મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે એટલે રકમ ખર્ચ થવી જોઈએ લેબર પાર્ટમાં એટલે કે મજૂરો મજૂરી કામ માટે વેતન ચાલીસ ટકા રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે પણ આ જાંબુઘોડામાં કેવું થાય છે બે હજાર એકવીસ બાવીસ ની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને ઓગણ લાખનો અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને પાર્ટ વર્ષ એ ચૂંટણી નું વર્ષ એટલે વર્ષ હતું ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું એટલે બાવીસ ત્રેવીસ ના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા ચુકવણું થયું એ લેબર અને મટીરિયલ

કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાનો અને એમાં રેશિયો ઓગણીસ ટકા લેબર પાર્ટ અને એક્યાસી ટકા મટીરિયલ પાર્ટ એવી જ રીતે ચોવીસ પચીસ નું વર્ષ એમાં ખર્ચ થયો ચાલીસ કરોડના ને આડત્રીસ લાખ રૂપિયાનો અને એમાં જે રેશિયો હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ ને અઠાવન ટકા મટીરિયલ પાર્ટ એટલે ચાર વર્ષમાં એક પણ વર્ષ સાહીઠ ચાલીસ નો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં આખું ટોટલ કરીએ તો ચાર વર્ષમાં ગુજરાતના સૌથી નાના તાલુકામાં બસો ત્રાણું કરોડ રૂપિયાનો મનરેગામાં ખર્ચ કરવામાં આવ્યો અને એ પૈકી આખું લેબર ને મટીરિયલ નો રેશિયો જોઈએ તો ફક્ત બાવીસ ટકા રકમ લેબર માં એટલે કે મજૂરોને ચૂકવવામાં આવી ઇઠ્યોતેર ટકા રકમ મટીરિયલ ખાતે ખર્ચ કરવામાં આવી આ એક તાલુકામાં કેવી રીતે થાય છે આખા જિલ્લાનું પણ જોઈએ કે ભ્રષ્ટાચાર પંચમહાલ જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆત ને ફરિયાદો છે

જિલ્લામાં બધા જ તાલુકામાં બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં મટીરિયલ એકસો દસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો વર્ષે જાંબુઘોડા માં ખર્ચ કરવામાં આવ્યો બાવીસ ત્રેવીસ ના વર્ષમાં આખા જિલ્લામાં બસો ને એક કરોડ રૂપિયા માં ખર્ચ કરવામાં આવ્યો મેં પહેલા જ કીધું કે આ ચૂંટણીનું વર્ષ હતું પૈસા ઉઘરાઈ કદાચ ઉપર સુધી કમલમમાં પહોંચાડવાના હશે એટલે આખા જિલ્લામાં બસો એક કરોડ ખર્ચાયા એમાંથી જાંબુ ઘોડા તાલુકામાં એકસો કરોડ રૂપિયા વર્ષમાં જિલ્લામાં એકસો પંદર કરોડ રૂપિયા ખર્ચ થયો એમાંથી પચાસ કરોડ રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ અને એવી જ રીતે ચોવીસ પચીસ ના વર્ષમાં આખા જિલ્લામાં છ્યાસી કરોડ ખર્ચ થયો અને એમાંથી એકવીસ કરોડ જેટલી રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ એટલે આપણે સમજી શકીએ છીએ કે આખા જિલ્લામાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ થાય છે એમાં પચાસ ટકા જેટલો ખર્ચ એક જ તાલુકામાં થાય છે અને બાકીના છ તાલુકા છે એમાં પચાસ ટકા ખર્ચ થાય છે એટલે આખો હિસાબ કરીએ તો આખા જિલ્લામાં પાંચસો ને બાર કરોડ રૂપિયા ચાર વર્ષમાં મટીરિયલ પાછળ ખર્ચ થયો અને એમાંથી એકલા જાંબુગોડા તાલુકામાં બસો કરોડ રૂપિયા મટીરિયલ થયો એનો સ્પષ્ટ મતલબ છે કે આ તાલુકામાં કોઈ રોજગાર આપવાની ચિંતા નથી પણ સપ્લાય કરીને કરોડો રૂપિયા કેવી રીતે ખાઈ જવા એનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે અને આ આખી ફરિયાદો કોઈ આજકાલથી નહીં ત્યાં સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી રજૂઆત થઈ છે મેં પણ પહેલા ત્રણ વખત પત્રો લખ્યા છે અમારા ત્યાંના સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ પણ પત્રો લખ્યા છે પણ સરકાર તપાસ કરતી નથી અને મારે સરકારમાં બેઠેલા લોકોને પણ પૂછવું છે કે આટલો બધું કૌભાંડ ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ત્યાંના ડીઆરડીએ ડાયરેક્ટર કે ડીડીઓએ આજ દિન સુધી કેમ એમના ધ્યાને નાખ્યું એમણે આજ દિન સુધી કેમ તપાસ ના કરી ત્યાં ગ્રામ ત્યાંથી જે પણ આંકડા આંકડાને રિપોર્ટ્સ પત્રકો રેગ્યુલર ગ્રામ વિકાસ કચેરીની કચેરીમાં આવે છે તો ગ્રામ વિકાસ કમિશનર ધ્યાને કે એમના ઓફિસના ધ્યાને આ બધી બાબતો કેમ ના આવી રાજ્ય સરકારના જે ગ્રામ વિકાસ મંત્રી છે એમના ધ્યાને આ બધી હકીકતો કેમ ના આવી એ જ રીતે ત્યાંના સંસદ સભ્ય છે જે ડીઆરડીએ ની દિશા કમિટી છે જે વિજિલન્સ કમિટી છે એના અધ્યક્ષ છે દર ત્રણ મહિને વિજિલન્સ કમિટીની દિશાની મિટિંગ ફરજિયાત મળે છે તો એમણે આ દિન સુધી આ બાબતોનો અભ્યાસ કેમ ના કર્યો એનો સ્પષ્ટ મતલબ છે કે ચોકીદાર જ ચોર છે જે લોકોની જવાબદારી છે ચોકીદારીની જે લોકોની જવાબદારી છે ભ્રષ્ટાચાર અટકાવવાની એવા લોકો સામેલ હોય તો જ આ શક્ય બને જે રીતે દાહોદ જિલ્લામાં બહાર આવ્યું આ પંચમહાલ જિલ્લાની ફરિયાદો છે ત્યારે કેન્દ્ર સરકાર તરફથી તો આપણા વડાપ્રધાન હમણાં છવ્વીસ તારીખે દાહોદમાં આવે છે ત્યારે એમને પણ મારે થોડી હકીકતો પહોંચાડવી છે જે ભાજપના મિત્રો થોડી હકીકતો મને આપી ગયા કે આખું જે મટીરિયલ સપ્લાય ચાલે છે એ જાંબુઘોડા તાલુકામાં ચાર જ એજન્સીઓ સપ્લાય કરે છે પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ બીજી એજન્સી છે ગિરિરાજ સપ્લાયર્સ ત્રીજી એજન્સી છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ મને કોઈ કીધું કે આટલો બધો કરોડોનો મટીરીયલ સપ્લાય કરતા હોય તો મોટી એજન્સી હશે મોટું કામકાજ હશે તો કોણ છે આ લોકો હમણાં જીએસટી ની વેબસાઈટ પરથી હમણાં જ એના પીન નંબર જે ટીન નંબર હોય એ નાખીને હકીકતો જે કાઢી છે અને એમાં જે બહાર આવ્યું છે કે ગિરિરાજ ટ્રેડર્સ છે જેણે હું માનું છું કે કરોડો રૂપિયાનું મટિરિયલ સપ્લાય કર્યું છે એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે હજુ ચેક કરવાનું છે પણ મને કોઈએ કહ્યું કે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હાલના પ્રમુખ છે બીજું નામ અહીંયા આવ્યું છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ એમાં પણ માલિકનું નામ આવ્યું છે જીગ્નેશ સુંદરલાલ દેસાઈ નામ જે ગિરિરાજ સપ્લાયર્સ એજન્સી છે એમાં નામ આવ્યું છે કેતુબેન કુમાર દેસાઈ એ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને હાલના જિલ્લા ભાજપના પ્રમુખના પત્ની હોય શકે છે અને ચોથું નામ આવ્યું છે જય માતાજી સપ્લાયર્સ એમાં નામ છે છત્રસિંહ ભરતસિંહ બહાર આવ્યા છે ચારે એજન્સીએ કેટલા કરોડનું નું સપ્લાય કર્યું એ બધા જ આંકડા રેકોર્ડ પર છે મારી પાસે એના પુરાવા પણ છે મારી રાજ્ય સરકારને વિનંતી છે સાથે માગણી પણ છે વડાપ્રધાન શ્રી છવ્વીસ તારીખે ગુજરાત આવી રહ્યા છે ત્યારે એમને પણ કેવું છે કેન્દ્રમાંથી મોકલવામાં આવે તો નીચે દસ પૈસા પહોંચે છે આજે નરેન્દ્રભાઈના શાસનમાં શાસન લઈને પાર્લામેન્ટ સુધી એમના જ ભાજપના લોકો બેઠા છે એમનું શાસન છે

ત્યાં જે જોબ કાર્ડ ઇશ્યુ થયેલા છે જે એક્ટિવ જોબ કાર્ડ છે જે ગવર્મેન્ટની વેબસાઇટ પર અવેલેબલ છે એવા એકસો ને છન્નું એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડર છે એટલે એકસો છન્નું લોકો જ કામ કરવા આવે છે આ ગામમાં કામ કેટલા થયા તો ચાર વર્ષનો હિસાબ છે મારી જોડે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચીસ સુધીનો ઓગણત્રીસ કરોડ રૂપિયાના મટિરિયલ કમ્પોનન્ટમાં કામનું ચૂકવણું થયું છે અને એસી લાખ રૂપિયાનું લેબર કામમાં ચૂકવણું થયું છે અને એક હજાર છસો ને સત્તર વિકાસના કામો થયા છે આ બારસો ને પચાસ ની વસ્તી વાળા ગામ એવું જ બીજું ગામ છે જાંબુગોડા જે તાલુકા પ્લેસ છે ત્યાં કોઈ જોયું હશે તો બધાને ખ્યાલ હશે કે પચાસ ગામ તો એવું છે કે નાની મોટી દુકાનો ધંધા વેપાર સાથે જોડાયેલા લોકો રહે છે કોઈ ખેતીનું કે પશુપાલનનું નું કામ નથી કરતા ત્યાં રેવન્યુ કહેવાય એ પંચોતેર હેક્ટર જેટલી જગ્યા રેવન્યુ વિસ્તાર આ ગામ પંચાયતનો છે ત્યાં આગળ એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડરો છે આઠસો ને ચોરાણું કદાચ તપાસ થશે ગામે ગામ

જેમ જોબ કાર્ડ હોલ્ડરો છે ચારસો ને ઇઠ્યોતેર એ ગામમાં એક હજાર ચારસો આડત્રીસ કામ થયા છે ચાર વર્ષમાં એમાં ખર્ચ કેટલો થયો તો મટીરિયલ પાર્ટ લે કે છવ્વીસ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો મટીરિયલ ખર્ચ થયો છે આ બધી હકીકતો જોઈએ તો એટલું ચોક્કસ છે કે આટલી મોટો ભ્રષ્ટાચાર હોય જેમ દાહોદમાં ત્રણ જ ગામની તપાસ થઈને ઇકોતેર કરોડની એફઆઈઆર થઈને મંત્રીશ્રી બે પુત્રો આજે જેલમાં છે પણ નૈતિકતા નહીં હોવાને કારણે રાજીનામું નથી આપતા સરકારમાં નૈતિકતા નથી સરકારમાં હિંમત નથી એટલા માટે એમને દૂર પણ નથી કરતા ત્યારે બીજો ભ્રષ્ટાચારનો મુદ્દો ફરિયાદ બહાર આવી છે કે હવે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે એ જ વિસ્તારમાંથી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે એમને ત્યાં પણ જો આની તપાસ થાય તો હું ચોક્કસ કહું છું કે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવશે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય